આ ગંગા પાવન એટલા માટે છે કે જે વિષ્ણુ ભગવાનના ચરણમાંથી, બ્રહ્માજીના કમંડળમાંથી અને શિવજીની જટામાંથી પસાર થઈ અને આવે છે. ત્રણ દેવને સ્પર્શ થઈ અને આ જળ આવે છે. અને એટલા માટે માં ગંગાની અંદર સ્નાન કરો તો સાહેબ બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશને સ્પર્શ કર્યાનું પુણ્ય મળે છે. અને પછી કીધું કે હવે ત્રીજું ડગલું ક્યાં માંડવું? બોલો. અભિમાન ઓગળી ગયું, વીરાસન વાળીને બેસી ગયો. આ અને બલીએ કીધું કે મહારાજ એક કામ કરો. શું? મેં એવું સાંભળ્યું છે કે દરેકના દરેકના શરીરમાં ભૂમિ તત્વ હોય છે. ચિતિ, જલ, પાવક, ગગન, સમીર, આ પાંચ વસ્તુથી શરીર બનેલું હોય છે. તો એમાં ભૂમિ તત્વ પણ છે મહારાજ. બોલે કઈ રીતે? આપણા શરીરની અંદર પાણી છે, આપણા શરીરની અંદર અગ્નિ છે, વૈશ્વાનર અગ્નિ, જઠરાગ્નિ. આપણા શરીરની અંદર તેજ છે, આપણા શરીરની અંદર આકાશ છે, આપણા શરીરની અંદર ભૂમિ છે. આ ભૂમિ છે એ ખબર કઈ રીતે પડે ખબર? તમે નાઈ ધોઈને તૈયાર થઈને બહાર નીકળો, હારા એવા બે હજારના ટુવાલથી તમે તમારા શરીરને પોછ્યું હોય, સાફ કર્યું હોય, છતાંય તમે આમ હાથથી આમ કરશો ને, આમ આમ બે ત્રણ વાર કહો ને, એટલે કાંઈક નીકળશે. શું નીકળે? બોલો તો ખરા, મેલ નીકળે ને. અને આ આ એક કેવી પ્રક્રિયા છે તમે જો, આપણે રોજ સ્નાન કરીએ, સ્નાન કરી અને સ્વચ્છ થઈ જઈએ, સ્વચ્છ થઈ ગયા પછી સારા સારા કપડાં પહેરીએ. જો આજ કૃષ્ણ જન્મ છે એટલે અમારા ભાવનગરના બહેનો જે છે, વસંતબેનની સાથે જે જેટલા આવ્યા છે એણે એક આખો ડ્રેસ કોડ કર્યો, પીળી સાડી પહેરીને આવ્યા. હે, તાળીઓથી વધાવો મારા બાપ. જય હો, જય હો, જય હો. આનો મતલબ એ થાય કે તમે કથાની પૂરી તૈયારી કરીને આવ્યા છો. હે ધર્મિષ્ઠાબેન, જય હો, જય હો મારા બાપ. પણ મારે તમને કહેવું છે એ કે તમે સ્નાન કરીને બહાર નીકળીને કપડાં પહેરો છો, એક દિવસ થાય એટલે એ કપડાં મેલા થઈ જાય. એની પાછળનું કારણ શું? મેલા થઈ જાય ને કપડાં. તમે પાછળ કોલર જો ને, ઘણા ઘણાના મળી ચડી ગઈ હોય. હા, હા, એ મેલા થઈ જાય એની પાછળનું કારણ હું? બસ આ કપડાં અને શરીર મને તમને એ જ બતાવે છે કે સ્વચ્છ થવાનો વિધિ છે, મેલા થવાનો કોઈ વિધિ નથી. મેલા તો તમે એમનેમ થઈ જાઓ. હે, સુધરવા માટે ઘણી બધી પ્રક્રિયા કરવી પડે, બગડવા માટેની કોઈ પ્રક્રિયા નથી. એ તો એમનેમ બગડી જાવ તમે. અને એટલા માટે હું ઘણી ઘણી વાર કહું કે આ કથા છે ને સુધારવા માટેની છે, આ કથા સ્વીકારવા માટેની છે. તમે બાવળ વાવો ને તો સામે પવડા જ મળે, ત્યાં પછી કેરીની આશા ન રખાય. તમે આંબો વાવો તો તમને કેરી જ મળે, તમે લીમડો વાળો તો લીંબોળી જ મળે. હે, જે વાવો એ મળશે, જે આપશો એ મળશે. આ યાદ રાખો. કોઈની સામે આંગળી ચીંધો, ત્રણ આંગળી તમારી સામે આવશે. આ યાદ રાખો. તમે ગમે એટલા સ્વચ્છ થાવ, ગમે એટલા મોંઘા મોંઘા તમે ટુવાલ વાપરો, છતાંય તે બગડી તો તરત જાઓ. બીજે દિવસે તમારે નાહવું જ પડે. નો નાવ તો વાસ આવવા માંડે. એવું છે. એટલે આ જગતની અંદર માત્ર ને માત્ર સુધારવાનો જ વિધિ છે. બગડવા બગડી તો આમ જ થાય જાઓ. એટલે ધ્યાન રાખવું, કોઈ બગાડી ન નાખે. એવા ભગવંતના સાનિધ્યની અંદર રહ્યો, એવા સંતના સાનિધ્યની અંદર રહ્યો, એવા સદગુરુના સાનિધ્યની અંદર રહ્યો. અરે આપણી સંગત એવી હોવી જોઈએ સાહેબ કે આપણને કોઈ બગાડી ન શકે.